આજે આપણે સુરતની અંદર એક એવા વ્યક્તિની મુલાકાતે આવેલા છીએ કે જેમણે દસ વર્ષ પહેલા આજથી વૈદિક હોળીની શરૂઆત કરી અને વૈદિક હોળી શું છે, વૈદિક હોળી શા માટે અને વૈદિક હોળીથી કેટલું વાતાવરણ પવિત્ર થાય છે એમની આપણે સંપૂર્ણ માહિતી એમની પાસેથી લેશું કે એમનું આપણે ડાયરેક્ટ હાર્દિક સ્વાગત કરીએ છીએ સર. તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તમારો પરિચય.
વંદે ગૌ માતરમ. મારું નામ રમેશભાઈ રૂડાણી છે. કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષ પહેલા આ ટ્રસ્ટની સ્થાપના થઈ અને અત્યારે આ સુરત તો નહીં પણ ગુજરાતની અંદર કોઈ સિટી લગભગ બાકી નથી એવી તમામ જગ્યાએ જ્યાં જરૂરત પડે, જે ગૌશાળાની અંદર જે બીમાર અને અસરગ્રસ્ત ગૌશાળાઓ છે એમાં અમારી સેવા અવિરત ચાલુ છે. અને સવારે બ્રહ્મ મુહૂર્ત ચાર થી સાડા સાત વાગ્યા સુધીના સમયમાં અમારી આ ત્રણસો ને પાસઠ દિવસ સેવા ચાલે છે. અને તહેવારોની અંદર પણ આપણે ગૌ સેવાને કઈ રીતે તહેવારો મનાવી શકાય એવી પણ અમે દર તહેવારોમાં આયોજન કરીએ છીએ. તો ટૂંકા સમયમાં હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો હોળીને કઈ રીતે પ્રગટાવી, આપણા પરંપરા ગામડાની અંદર વૈદિક હોળી બનાવતા કે ગાયના છાણા થાપી અને વૈદિક હોળી કરતા. તો અમે આ દસ વર્ષ ત્યાં કરુણા સેવક ટ્રસ્ટ, શ્યામ મહિલા મંડળ અને આત્મવિલા મહિલા મંડળની બહેનો દ્વારા ગાયના ગોબરમાંથી છાણા બનાવી આખા કોલ પાંજરાપુરની અંદર દર રવિવારે છાણા થાપી છાણાથી વૈદિક હોળી કરી છે. સુદામા ચોક મોટા વરાછાની અંદર આ હોળી દસ વર્ષથી આ આયોજન કરી છે. તો સૌ પ્રથમ એક તો રોડ રસ્તાની આપણે કાળજી લેવાની, કાયમિક માટે ખાડા ન પડે એના માટે આપણે હવે પેલી જગ્યાઓ ક્યાંય છે નહીં એટલે રોડ ઉપર કરવાની આવે છે. તો પ્રથમ રોડમાં એક ટ્રેક્ટર જેટલી માટી નાખવાની, જેથી કરીને રોડને કંઈ નુકસાન ન પહોંચે. અને આ એક માટલું રાખવાનું, આવું માટીનું એક માટલું લઈ અને એની અંદર પાંચ ધાન નાખવાના, ઘઉં, ચણા, મગ, મઠ અને જુવાર, આટલી વસ્તુ નાખી અને પચાસ ટકા માટલું ભરીને એમાં આખું પાણીની ભરી દેવાનું, માથે પેક કરી દેવાનું. પછી ખાડાની અંદર મૂકી અને પછી આપણે ગૌકાષ્ઠ, જે જે ગૌશાળાની અંદર લોકોએ ગૌકાષ્ઠ બનાવ્યા છે, તો ઓમ ઇમાર નંદેશ્વર ગૌશાળા છે એમને પણ બનાવ્યા છે. કૃષિ કૃષિયુગ ગૌશાળા મુન્નાભાઈ એમને પણ બનાવેલા છે. એલ ગૌક્રાંતિ, એલબી ગૌક્રાંતિ એમાં પણ બનેલા છે. અનેક જગ્યાએ આ ગૌકાષ્ઠ બનાવેલા છે અને ગાયના હાથેથી પણ છાણા બનાવી અને વૈદિક હોળીને સરસ વ્યવસ્થિત રીતે ગોઠવી અને એની અંદર ગાયનું ઘી, ગાયનું ઘી, આ એલસી, આ ધૂપ છે, ગુગળ છે, લોબાન છે, પછી આ કપૂર છે, આ તલ છે, આ જવ છે. આવી તમામ સામગ્રી જે હવનની અંદર હોમી શકાય એવી તમામ સામગ્રી આપણી પાસે આવી એક કીટ બનાવેલી છે. આ કીટ લગભગ દોઢ કિલો હતી આસપાસ વજન છે અને આ કીટ માત્ર બજારના ભાવથી જ અહીંથી મળશે. તો તમામને વૈદિક હોળી પ્રગટાવ્યા પહેલા આ વસ્તુ નાખવી, જેથી કરીને વાતાવરણને શુદ્ધ કરે છે, ઝેરી બેક્ટેરિયાઓનો નાશ થાય છે, ઓક્સિજનનું પ્રમાણ વધે છે અને આપણે હવનની અંદર જેટલા જેટલા ફાયદા થાય એટલા આપણા શરીરના આરોગ્ય માટેના આ ફાયદા છે. આ હોળી બહુ મહત્વની છે. હોળીના સમયમાં આપણે ઋતુ બદલાતી હોય એટલે આપણા શરીરમાં શરદી, કફ, ઉધરસ અનેક પ્રકારના વાયરસોથી આપણે પીડાતા હોય છે. તો આ પીડાવાથી મુક્ત થવા માટે ધાર્મિક તહેવારો અને વૈદિક હોળીમાં મનાવો અને તમામ સુરતની ભાઈઓ બહેનો અને બાળકો સહિત પધારવા સુદામા ચોકની અંદર અમારું ભાવભર્યું આમંત્રણ છે. અને Krushi Gujarat ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું અશોકભાઈનો. અશોકભાઈ લોકો સુધી આ સંદેશો પહોંચાડે એવી ખૂબ ખૂબ આભાર તમારો. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા. ખૂબ સરસ સાહેબે જે માહિતી આપી અને એમનું જે એડ્રેસ છે આપણે A B C circle, A B C two, office number કેટલા છે?
ABC જી બાવન,
જી બાવન. જે કોઈ પણ મિત્રોને આ કીટ મેળવવી હોય, કીટ ખરીદવી હોય તો એમનો તમે સંપર્ક કરી શકો છો. અને એમણે ખૂબ સરસ માહિતી આપી વૈદિક હોળી છે એ શા માટે કરવી, વૈદિક હોળીનું મહત્વ અને વૈદિક હોળીથી જે થતા ફાયદા છે એમની એમને સંપૂર્ણ માહિતી આપી. તો મિત્રો ખાસ પધારો, ખાસ હોળીના દિવસે સુદામા ચોકની અંદર પધારો અને વૈદિક હોળી તમારા વિસ્તારની અંદર પણ કરો. અને થોડી આપણે એમની પાસેથી જે વૈદિક હોળીની જે સ્ટીક છે એની પણ આપણે થોડી માહિતી લેશું હજી થોડો સમય. તો જે હોળીની સ્ટીક અને જે મતલબ કે અત્યારે રનિંગ અત્યારના સમયની અંદર જે હોળી થાય છે અને વૈદિક હોળી આપણે જે સ્ટીકથી કરીએ છીએ, લાકડા જે ગાયની જે ગાયના છાણનું જે લાકડી બનાવી છે, તો એમાં ફરક શું છે એના વિશે થોડું જણાવો અવેરનેસ.
બરાબર, છાણ. હવે અત્યારે શક્ય નથી કે હરેક ગૌશાળાની અંદર બહેનો કે ભાઈઓ જઈ અને છાણા થાપી શકે, કે આપણે પેલા ગામડાની અંદર છાણા થાપતા એવું કોઈને ફાવતું હોય ન ફાવતું હોય, પણ અત્યારે ટેકનોલોજી છે તો એનાથી મશીન આવ્યું છે કે મશીનથી પ્રેસિંગ મારી અને સ્ટીક બનાવવામાં આવે તો એ સ્ટીક બધાને મળી શકે અને લોકો સુધી પહોંચી શકે અને ગૌશાળા નિર્ભય થઈ શકે. ગૌશાળાને ફાયદો થાય કે આજે ગૌશાળા ગાયોને ખવડાવવા માટે રોજે રોજ ટન મોઢે ઘાસ જોતું હોય છે, એની માવજત જોતી હોય છે, એના માટે લેબર મજૂરની જરૂર પડતી હોય છે. તો આ બધી ગૌશાળાઓ નિર્ભય થઈ શકે. ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે ગાય માટે પાળવામાં આવે એ પણ, અને આજે આપણે જો તહેવારોને જો આવી રીતે ગૌસેવા અને વૈદિક હોળીમાં જો ગૌકાષ્ઠનો ઉપયોગ કરશું તો વાતાવરણ શુદ્ધ થશે, લોકોનું આરોગ્ય પણ સારું રહેશે. તો ખરેખર મારે લોકોને એક જ સંદેશો મૂકવાનો કે તમે લાકડા, પ્લાસ્ટિક, ફર્નિચરનું આ કચરું ઈ નાખીને હોળી પ્રગટાવો છો એ એનું કોઈ મિનિંગ નથી, એનો કોઈ ફાયદો નથી, કોઈ આરોગ્યને સારું નથી, કોઈ વાતાવરણમાં ફાયદો નથી. માત્ર ને માત્ર ગૌકાષ્ઠ, ગાયના ગોબરની વૈદિક હોળી થાય અને એની અંદર આ બધી તમામ પ્રકારની ઔષધિ જે હવનની અંદર એક એક આહુતિ આપી છે એવી તમામ આયુર્વેદિક વસ્તુ તમે હોળીની અંદર હોમવામાં જો પધરાવવામાં આવશે તો અનેક પ્રકારના ફાયદા થશે. વંદે માતરમ, જય ગૌ માતા, જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા. ખૂબ ખૂબ આભાર સાહેબ માહિતી આપવા બદલ. તો અને લોકોને ખાસ વિનંતી કે પધારો દરેક લોકો, સુરતની જનતાને ખાસ વિનંતી છે કે હોળીના દિવસે જે સુદામા ચોક છે એ હોળી ખાસ વૈદિક હોળીની.